નમસ્કાર દર્શક મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મિશ્ર શાળા નં દસ, સરસ્વતી મંદિર પાસે, દશેરા ટેકરી, નવસારી ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન શાળાના ઇન્ચાર્જ આચાર્યા શ્રીમતી રીટાબેન તેમજ તેમના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારીના સભ્ય શ્રીમાન હરીશભાઈ દેશમુખ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીઓએ આઝાદી પર્વ નિમિત્તે પોતાનું ખૂબ સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું.
આપણે સૌ આજના શુભ અવસર એટલે કે સ્વતંત્ર દિન નિમિત્તે એકત્ર થયા છીએ.
ધ્વજવંદન કાર્યક્રમના અંતે શાળાના શિક્ષિકા શ્રીમતી હેતલબેન દ્વારા ખૂબ સરસ રીતે સમાપન વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું.
આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પૂર્ણ થવાની આખા દેશમાં આઝાદીના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, તે આપણા માટે ખૂબ ગર્વની વાત છે.
રિપોર્ટ યોગેશ પટેલ, નવસારી, SPP Bharat news.
સ્વતંત્ર દિન એટલે કે પ્રેમનું પર્વ, ક્રાંતિઓને યાદ કરવાનું પર્વ, દેશ પ્રત્યે આદર કેળવવાનું પર્વ.
જય હિન્દ, જય ભારત.
તો આજના આઝાદીના પ્રસંગે આપણે ગૌરવભેર ધ્વજવંદન કરીએ, સ્વતંત્રતા દિનની ઉજવણી કરીએ. ભારત માતા કી જય.
નમસ્કાર, વંદે માતરમ. આજે પંદરમી ઓગસ્ટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મિશ્ર શાળા નંબર દસમાં આજે પંદરમી ઓગસ્ટની સ્વાતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. અત્રે નગરપાલિકાના સભ્યશ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યશ્રી એવા હરીશભાઈ દેશમુખ દ્વારા એમના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. અમારા આજના આ પવિત્ર કાર્યક્રમમાં ખૂબ જ શાંતિ અને ઉત્સાહભેર દરેક સ્થાનિક આગેવાનો તેમજ વાલી મિત્રો, બાળકો અને શિક્ષકોએ ખૂબ જ ઉમળકાથી ભાગ લીધો અને આજના આ પવિત્ર એવા આપણા સ્વાતંત્રતા દિન નિમિત્તે હું આપ સૌને, ભારતની સમગ્ર જનતાને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું અને આપણો દેશ આ જ રીતે સ્વતંત્ર રહે, ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહે, સૌનો વિકાસ થાય અને દર વર્ષે આટલા જ ઉત્સાહભેર, ઉમળકાપૂર્વક આપણે સૌ ખૂબ જ ઉત્સાહથી આ દિવસની ઉજવણી કરીએ એવું હું આપ સૌને વિનંતી કરીશ અને એવી આશા રાખીશ, પ્રભુને પ્રાર્થના કરીશ. અંતે એટલું જ કહીશ, ભારત માતા કી જય, વંદે માતરમ. ધન્યવાદ.